Jamnagar જિલ્લાના Mangrol તાલુકામાં આમ આદમી પાર્ટીમાં ભારે હોબાળો થયો હતો. પાર્ટીના 7 અધિકારીઓ અને તેમાંથી ખાસ કહી શકાય કે 100 કાર્યકરોએ આમ આદમી પાર્ટીને અલવિદા કહ્યું હતું. Mangrol નગરમાં મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી હોવાથી રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે. આમ આદમી પાર્ટી મહાનગરપાલિકા ચૂંટણી લડવાના મૂડમાં છે અને ત્યારે આમ આદમી પાર્ટીમાં ગજગ્રાહ ચાલી રહ્યો છે. રાજકારણમાં ગરમાવો વધી ગયો છે. ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટીએ Mangrol વિધાનસભાની ચૂંટણી પણ લડી હતી. મહાનગરપાલિકાની ચૂંટણી લડતા પહેલા જ પક્ષમાં ભડકો થયો હતો. આમ આદમી પાર્ટી મહાનગરપાલિકા ચૂંટણી લડવાના મૂડમાં હતી ને ત્યારે પક્ષમાં ભડકો થતા રાજકીય વાતાવરણ ગરમાયું છે.
હું જુનેદ ફકીરા, આમ આદમી પાર્ટી junagad જિલ્લા મીડિયા ઇન્ચાર્જ છું. હું આજે 2012થી આમ આદમી પાર્ટીની અંદર સક્રિય કાર્યકર્તા છું અને આજે હું આમ આદમી પાર્ટીના અંદર 6 હોદ્દેદારો સાથે અને 100 જેટલા કાર્યકર્તાઓ સાથે હું રાજીનામું આપું છું.
શા કારણે રાજીનામું આપો?
રાજીનામું આપવાનું કારણ એ જ છે કે અમે જે પાર્ટીની વિચારધારાની સાથે અમે જોડાયા હતા કે ભાઈ ચલો કોંગ્રેસ ભાજપ તો છે, પણ આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી હતી કે જે શિક્ષા, સ્વાર્થ, લોકોના મુદ્દાઓ ઉઠાવતી હતી અને લોકોના હિત માટે કામ કરતી હતી, એટલે પાર્ટીમાં જોડાયા. પણ આજે પણ આમ આદમી પાર્ટીની અમે જે હાલાત જોઈએ છે કે અમુક મુદ્દાઓ ઉપર જે બોલે છે, જેવી રીતના કે મુસ્લિમો ઉપર અત્યાચાર થાય છે તો આમ આદમી પાર્ટી કશું બોલતી નથી. જેવી રીતના કે જૂનાગઢની અંદર એક સબ્જીવાળા ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો તો કોઈ જાતનું આવેદન નથી, કોઈ જાતની પ્રતિક્રિયા નથી. સંભલ જેવી મોટી ઘટના બની, 5 લોકો શહીદ થઈ ગયા, તો રાષ્ટ્રીય જે arvind kejriwal છે, દિલ્હીના મુખ્યમંત્રી, એનું એક પણ ટ્વીટ આવ્યું નથી. એટલે એ લોકોએ પણ હવે વોટ બેંક ચાલુ કરી દીધી છે. લોકોના મુદ્દાઓથી હટી અને વોટ બેંક બનાવવા માટે અને પાર્ટીને આગળ લઈ જવા માટે એ કોંગ્રેસ અને ભાજપ જેવી રીતના કામ કરવા માંડી છે. એટલે અમે અમારી જે પાર્ટીના કામથી ના ખુશ છે, એટલે અમે માંગરોળની અંદર 6 હોદ્દેદારો સાથે 100 કાર્યકર્તાઓ સાથે રાજીનામું આપીએ છીએ.